સર્વને પ્રણામ કરું છું. આજના દિવસે સર્વને યાદ કરું છું અને એ સાથે તમારા સૌ સમક્ષ હું કવિતા પ્રસ્તુત કરું છું. અછાંદસ કવિતા છે, શીર્ષક છે મારો જીર્ણોદ્ધાર. મને એમ કે હું ઈંટ છું, મને એમ કે હું ઈંટ છું એટલે ગોઠવાઈ ગઈ. મને એમ કે હું ઈંટ છું એટલે ગોઠવાઈ ગઈ. થયું કે ધીરે ધીરે ભીત બની જઈશ, થયું કે ધીરે ધીરે ભીત બની જઈશ. કોઈ મને મારું નામ પૂછે ત્યારે મારે કેટલાય વિશેષણ આપવા હોય મને. કોઈ મને જ્યારે મારું નામ પૂછે ત્યારે મને કેટલાય વિશેષણ આપવા હોય મને. ઉંબર, સાથીઓ, કળશ, લાભશુભ, તોરણ ને દીવો પણ. કોઈ એમ કહે કે તું તો દરવાજો છે, કોઈને બારી પણ લાગુ. કોઈ વળી ચાવીનો જોડો પણ કહે, કોઈ વળી ચાવીનો જોડો પણ કહે ને કોઈને માટે રસોઈ કે તિજોરી. પણ મને એવું કંઈ નથી લાગતું. ફળિયામાં બેસું તો ફળિયું થઈ જવું, ફળિયામાં બેસું તો ફળિયું થઈ જવું ને ઘરમાં પ્રવેશતા જ ઘર ચોળું. ફળિયામાં પ્રવેશું તો ફળિયું થઈ જવું, ફળિયામાં બેસું તો ફળિયું થઈ જવું અને ઘરમાં પ્રવેશું તો ઘર ચોળું. નાના મોટા સૌની વચ્ચે હું જાણે જાજરમાન, નાના મોટા સૌની વચ્ચે હું જાણે જાજરમાન. પછી પ્રેમ હોય કે પીડા, પછી પ્રેમ હોય કે પીડા, માન હોય કે મહેણા, પછી પ્રેમ હોય કે પીડા, માન હોય કે મહેણા, આપણને ઓછું ક્યાં ખપે છે. ભીત નહોતી ત્યારે પણ હું છત હતી જ, ભીત નહોતી ત્યારે પણ હું છત હતી જ, બસ ખબર નહોતી. આજે સભાન થઈ ગઈ છું પ્રત્યેક પાયાને મજબૂત કરવા. બીજાને જે કરવું હોય તે કરે, બીજાને જે કરવું હોય તે કરે, પણ મારે તો કરવો જ છે મારો જીર્ણોદ્ધાર. ધન્યવાદ. એક ગીત પ્રસ્તુત કરું છું. આવ હવે તો ઘૂંઘટ ખોલ, આવ હવે તો ઘૂંઘટ ખોલ, વર્ષોથી આ બંધ બારણે પાલવ ઢાળી બેઠી ભોર. આવ હવે તો ઘૂંઘટ ખોલ, કે આવ હવે તો ઘૂંઘટ ખોલ, વર્ષોથી આ બંધ બારણે પાલવ ઢાળી બેઠી ભોર. આવ હવે તો ઘૂંઘટ ખોલ. ને સૂરજ આવી કથા કહે ને ચાંદો કરતો હોમ હવન.
સૂરજ આવી કથા કહે ને ચાંદો કરતો હોમ હવન, જળની જાજમ ગગન માંડવો, જળની જાજમ ગગન માંડવો, આવે ફેંકી રોજ પવન, ને તું આવે તો રસ્તે રસ્તે, કે તું આવે તો રસ્તે રસ્તે ચંદન વન પથરાવું. બોલ, આવ હવે તો ઘૂંઘટ ખોલ. બીજો બંધ છે. મુઠ્ઠીભર અજવાળું વેરી શમણા આઘા પાછા થાય, મુઠ્ઠીભર અજવાળું વેરી શમણા આઘા પાછા થાય, ને પાંપણમાંથી ખરી ગયેલા આંસુના સરવાળા થાય, પાંપણમાંથી ખરી ગયેલા આંસુના સરવાળા થાય. તું આવે તો, કે તું આવે તો ગોખે ગોખે દીપ કરું વગડાવું ઢોલ, તું આવે તો ગોખે ગોખે દીપ કરું વગડાવું ઢોલ. આવ હવે તો ઘૂંઘટ ખોલ. વર્ષોથી આ બંધ બારણે પાલવ ઢાળી બેઠી ભોર, આવ હવે તો ઘૂંઘટ ખોલ. અને અંતિમ એક ગઝલ રજૂ કરું છું. દરવાજો છું શીર્ષક છે. ના ખીટી ના સાંકળ છું, દરવાજો છું. ના ખીટી ના સાંકળ છું, દરવાજો છું. ના તકતી ના ઉંબર છું, દરવાજો છું. ના તકતી ના ઉંબર છું, દરવાજો છું. ને વચ્ચે છું તો આવન જાવન રહેવાની, વચ્ચે છું તો આવન જાવન રહેવાની. ના ભીતર ના બહાર છું, દરવાજો છું. ના ભીતર ના બહાર છું, દરવાજો છું. ને બંને બાજુ એક જ સરખું અંધારું, બંને બાજુ એક જ સરખું અંધારું. ના શમણું ના કાજળ છું, દરવાજો છું. ના શમણું ના કાજળ છું, દરવાજો છું. ને ખુલ્લા મનથી ખખડું ને ખખડાવું પણ, ખુલ્લા મનથી ખખડું ને ખખડાવું પણ, જાકારો કે આદર છું, દરવાજો છું. જાકારો કે આદર છું, દરવાજો છું. ને નામ વગરના સરનામે છું વર્ષોથી, કે નામ વગરના સરનામે છું વર્ષોથી, સૌનો ગમતો કાગળ છું, દરવાજો છું. સૌનો ગમતો કાગળ છું, દરવાજો છું. અંતિમ શેર છે કે આવો કહેતા કંકુ અક્ષત હરખાયા, આવો કહેતા કંકુ અક્ષત હરખાયા, કોના ઘરનું શ્રીફળ છું, દરવાજો છું. કોના ઘરનું શ્રીફળ છું, દરવાજો છું. ના ખીટી ના સાંકળ છું, દરવાજો છું. ના તકતી ના ઉંબર છું, દરવાજો છું. સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.